કચ્છની પાવન ધરામાં બિરાજતા જખ બોતેરા દાદા એટલે કે યક્ષ બોતેરા દાદાને આજે આપણે વંદન કરીએ. લોકકથા અને લોકવાયકા મુજબ જખ બોતેરાને કુંવર અથવા પુવર્ણોગઢ સાથે જોડવામાં આવે છે. પુવર્ણોગઢ ઈસવીસન 878માં કચ્છમાં આવેલ કેરાના સરદાર ઘાવના પુત્ર કુંવર અથવા પુંવરને બંધાવ્યો હતો. કુટુંબ કબીલા સાથે કંઈક વિખવાદ અને ખટરાગ થતા કુંવરણે નવું નગર બાંધવાનો નિર્ણય કર્યો. એ નગરનું નામ પોતાના નામ પરથી પુવર્ણોગઢ રાખવામાં આવ્યું. એવું માનવામાં આવે છે કે નગરનું સંપૂર્ણ બાંધકામ પૂર્ણ થયું ત્યારે તે શિલ્પીઓના હાથ કાપી નાખવામાં આવ્યા, કારણ કે તેઓ આવું બીજું નગર બનાવી ના શકે. આ બનાવના થોડા દિવસો પછી રૂમ સામથી કચ્છમાં પધારેલા સદગુણો, સેવા અને પરોપકાર ચમત્કારો માટે જાણીતા એવા જખના 7 ભક્ત ઋષિઓ, ઓલિયા સંતો આ નગરની નજીક આવેલી ટેકરીઓમાં આવીને વસવાટ કરેલો. ધરા કચ્છને જખદેવની ઘોડલે શોભે છે અસવારી, ઘોડલે ઘોડલે ધજા ફરકે, નમન કરે છે નર નારી. કચ્છની ધીંગી ધરામાં અર્ણોગઢ નામે એક નગર હતું. નગરની ગાદી પર મોડ વંશના જામ લાખા ફુલાણી નામના રાજા રાજ કરતા. લાખાજીને ધા નામનો એક સહોદર ભાઈ હતા. તેને સંતાનમાં એક પુત્ર હતો, તેનું નામ પુંએરો હતું. જે તું મછીન મારીએ મેલો રખીન મન, પેથીને તું પુતરજો આંગણ જીજો અન્ન. જામ પુંવારના વખતમાં તેની રાજધાની પદ્ધરગઢના પશ્ચિમે અને વોઘડી નદીના કિનારાની બાજુમાં આવેલ ભેખડોમાં ચમત્કારી 7 ઋષિઓ તપસ્યા કરતા હતા અને લોકોના દુઃખ દર્દ દૂર કરતા. આ ઋષિઓએ સંઘાર લોકોને પોતાના ભક્ત અને તેમના ઈષ્ટદેવ શિવ અને 72 યક્ષદેવોના અનુયાયી બનાવ્યા. એ ઋષિઓના રહેઠાણ પાસેની વાઘોડી નદીમાં એક માછીમાર દરરોજ માછલા પકડવા આવતો હતો. આ માછીમારને ઘેર શેર માટીની ખોટ હતી. તેથી એક દિવસ બંને પતિ પત્ની પુત્ર પ્રાપ્તિની મનોકામના સાથે તપ સાધના કરતા સપ્ત ઋષિના શરણે જઈને પ્રાર્થના કરી. ઋષિએ કહ્યું કે હે વત્સ, જો તું માછલા મારી જીવ હત્યા નહીં કરે તો તારા ઘેર પુત્ર પ્રાપ્તિ થશે અને સુખ શાંતિ મળશે. માછીમારે તે દિવસથી માછલા ન મારવાની પ્રતિજ્ઞા લીધી. સમય જતા તેના ઘેર પુત્રનો જન્મ થયો. ઋષિઓના ચમત્કારની આ વાત વાયુ વેગે ફેલાણી. વાત છેક કુંવરાના કાને પહોંચી. રાણી રથ કે જોડિયું આવય રખીય વટ, વિયા વધાયું મુડ્યો તમાણક દિયા ભટ્ટ. અસીના એડા ઓલિયા જે ડિયું બેકે બાર, ઈ નિયા ઉતે થીએ સાહેબ જે દરબાર. રાજઈ કુંવરે જામકે ચૈયું ગાલયું ચાર, મોઆણી તે મેર કઈ અસા કઈ નાકાર. પદ્ધરગઢમાં જામ કુંવારાને ઘેર પુત્રની ખોટ હતી. કુંવારાની રાણીએ જ્યારે ઋષિ ઓલિયા સંતોના ચમત્કારોની વાત સાંભળી ત્યારે તેને પણ આ ઓલિયા દેવોનું શરણું લેવાની ઈચ્છા થઈ. રાણી રથ જોડાવીને ઋષિઓ પાસે પહોંચી. ઋષિઓ પાસે સંતાનની માંગણી કરી અને કહ્યું કે મને પુત્ર પ્રાપ્તિ થાય તો તમને અમૂલ્ય રત્નો અને હીરા માણેકની ભેટ ધરીશ. ઋષિઓ કહે, બેટા તું શાંત થા, અમે કોઈ ઠગ કે ધુતારા નથી. પુત્ર પ્રાપ્તિ તો પૂર્વ જન્મના પુણ્યના ફળ મુજબ મળે. તમારા ભાગ્યમાં પુત્ર પ્રાપ્તિ નથી. ઋષિની વાત સાંભળી રાણી નિરાશ હૃદયે રાજમહેલમાં પાછા આવ્યા. રાજા પુંવેરોને મનમાં થયું કે ઋષિઓ પક્ષપાત કરે છે. તેથી ક્રોધે ભરાઈને રાજાએ સાતે સાત ઋષિઓને પકડી કારાગૃહમાં પૂરી દીધા. ક્રોધના આવેશમાં રાજા પુંવરે ઋષિઓને સજા આપવા માટે તેમને કાંસાની ઘાણી બનાવીને કાંટાળા ગોખરું પર તેમને બળદની જેમ ફેરવવા માંડ્યા. આમ પોતાના તારણહાર અને પૂજ્ય ઋષિઓ પર અત્યાચાર થતા જોઈને સંઘારો રાજા પાસે જઈને ઋષિઓને બંધન મુક્ત કરવા વિનંતી કરવા લાગ્યા. આ સંઘારોને પણ રાજાએ કારાગૃહમાં પૂરી દીધા અને અનેક સંઘારોનો વધ કર્યો અને તાંબાના પતરા તપાવીને એની ઉપર સંઘારોને ચાલવાની ફરજ પાડી. ઉકળતા તેલમાં સાવરણીઓ બોળીને સંઘારો ઉપર ઉકળતા તેલના છાંટા નાખ્યા. આમ અત્યાચારો સહન ન થતા સંઘારોએ શ્રાપ આપ્યો કે હે પુંવરા, અમારા જેવા રાંકની તને હાય લાગશે. અમારા ઈષ્ટદેવ ભગવાન ભોળાનાથ અને જખદેવો તારો વિનાશ કરી નાખશે. તું રાજસત્તા ભોગવી નહીં શકે. અસી મલક રૂમ સામજા વડા અસાજા વીર, છોડે કો હલણી મીંજા ત અચે અસાજા પીર. અમે રૂમ સામના છીએ, અમારી સંભાળ લેનાર વીરો છે, પણ જો આ હકણીમાંથી અમે છૂટીએ તો જ અમારા દેવોને અમે બોલાવીએ. કને પાયે કુંકરા ધરસ બુરાયમ ધા, રિયા રાજ અઘા અસા કોન આવ્યો. કને પાયે કુંકરા લખાડી ચડ્યો, 72 જખ ભેરા થિયા પિંડ મેં ઘાટ ઘડ્યો. આવો અત્યાચાર અને જુલમ જોઈને રાજાના જાંભિયા નામના એક હજામને કરુણા જાગી. તેણે ભીખ ધરસ નામના એક ઋષિને પોતાના વસ્ત્રો પહેરાવી તેની જગ્યાએ ઘાણીમાં જોડાઈને છાના છુપા તેમને મુક્ત કર્યા. મુક્ત થયેલા ઋષિએ લાખાડી નામની ટેકરી પર ચડીને બંને કાનમાં આંગળા ભરાવીને પોતાના ઉદ્ધારક એવા ભોળાનાથ શિવ શંભુનો આરાધ કર્યો. ભોળાનાથ શિવ શંભુએ પોતાના ભક્તનો આર્તનાદ સાંભળ્યો અને પોતાના તેજ સ્વરૂપ એવા 72 યક્ષદેવોને ભક્તોની ભીડ ભાંગવા રવાના કર્યા. આ 72 યક્ષો અને તેમના બહેન સાયરી કચ્છની પવિત્ર ધરાના જખો બંદર નજીક સૌ પ્રથમ પ્રગટ થયા. તેના પરથી આ બંદરનું નામ જખો બંદર પડ્યું. 72 યક્ષદેવોને કચ્છી લોકો જખદેવ કહે છે. આ 72 યક્ષદેવો વીર, ધીર, શિસ્તબદ્ધ, અતુલ્ય બળવાન અને દિવ્ય તેજવાળા હતા. સચી સાંયે જખજી અચી વરતાણી આણ, રૂમસામ સુરતાણ 72 બેલીડે ધણી. આમ 72 જખના સરદાર રૂમ શામના સુલતાન સા જખની આણ સઘળે ફરી વળી. 72 બેલીડે ધણી રૂમસામ જોરા, સેવક સંગારા સાવ ગરીબે સાંઈ થીએ. 72 જખના સરદાર રૂમ શામના રાજા સાવો જખ તેના સેવકો સંઘાર લોકો છે, જે સદાય ગરીબોની સહાય કરે છે. ઝંડીએ મથે ઝંડા પેરણ પટોરા, ટાસરીએ ખીર પીએ ઝેંજા રખી પૂજાર. ઝંડિયા જખ ઉપર વાળના ગુચ્છ છે અને તે પટોળા ધારણ કરે છે. તેના જાજા પૂજારી તાસળી ભરીને ખીર પીવરાવે છે. જખો બંદરથી આ જખ બોતેરા નનામી ડુંગર પર આવ્યા, પરંતુ તેમનો ક્રોધ ઝીલી ન શકતા એ ડુંગર ધ્રુજવા લાગ્યો. ત્યાંથી તેઓ ધ્રબવા ડુંગર પર આવ્યા, પણ ધ્રબવો તેમનો ક્રોધ ઝીલી ન શકતા એ પણ ધ્રુજવા લાગ્યો. ત્યારબાદ ભાગમ ભાગ નામની ટેકરી પર આવ્યા. તે ટેકરી પણ તેમનો ભાર સહન ન કરી શકી અને ભાંગી પડી. પછી તેઓ લાખડિયા ટેકરી પર અને પછી અધોછીણી પર આવ્યા. તે સ્થાન તેમને યોગ્ય જણાતા ત્યાં જ પોતાનું સ્થાન બનાવ્યું. બહેન સાયરી ખૂબ જ ચપળ, ચાલાક અને અત્યંત કાર્યકુશળ અને તેજસ્વી હતા. તેને પદ્ધરગઢની તેમજ રાજા રાણીની માહિતી મેળવવા મોકલ્યા. થોડી જ વારમાં સાયરી ઝીણવટપૂર્વક બધી જ માહિતી એકઠી કરીને લાવ્યા. કકડ કાની ઉખતી કાની કેવો ઠકા, કુંવરો વેંધે પાટ તે છીપર થઈ મથા. કકડ જખે મારેલું બાણ છીપર પર વાગતા એ છીપર કુંવરો નાવા બેઠો હતો તેના માથા ઉપર પડી. આમ જખ બોતેરાએ યોદ્ધાઓની જેમ સેના સ્વરૂપે પદ્ધરગઢની સામે જ આવેલી કકડ ભટ્ટ નામની ટેકરી ઉપર મુકામ કર્યા. આ ટેકરીનું નામ કકડ ભટ્ટ એટલા માટે પડ્યું કે 72 યક્ષ દેવોમાં કકડ નામે એક બાણધારી યક્ષ યોદ્ધા હતા. બીજા દિવસે કુંવરો નાવા બેઠો ત્યારે આ કકડ નામના યક્ષદેવે બાણ દ્વારા જામ કુંવરાના સ્નાનાગારની શિલાનો ધ્વંસ કર્યો. એ સમયે જામ કુંવરો કુંડમાં સ્નાન કરતો હતો. ઉપરથી શિલા પડતા જ તે શિલા નીચે દબાઈને રાજાનું મૃત્યુ થયું અને સંઘારો તેમજ ઋષિઓને કુંવરોના ત્રાસમાંથી મુક્ત કરી જખ મોતેરો અદૃશ્ય થઈ ગયા. આમ શાંતિનું સામ્રાજ્ય સ્થપાતા લોકો કકડ ભટ્ટ નામની ટેકરી પર તેમના પ્રતીક સ્વરૂપ 72 મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી તેમની પૂજા અને આરાધના કરવા લાગ્યા. ત્યારબાદ એક કથા મુજબ 1503માં ભુજ નગરની સ્થાપના થઈ. એ વખતમાં ભુજના રાજા બિમલજી, રાઓશ્રી બીજા બેસલજી બિરાજમાન હતા. તેમના મંત્રી હરિશંગ બારોટ હતા. બારોટજીને એવું વ્રત હતું કે નિત્ય ભુજમાં બિરાજમાન 72 યક્ષદેવના સ્થાનકે જઈ સેવા પૂજા કરવી, ધ્યાન સાધના કરી દાદાના આશીર્વાદ લીધા પછી જ રોજિંદો કારભાર સંભાળવો. રાજાને મનમાં થતું કે એવું તે શું વિશેષ હશે કે બારોટજી ત્યાં ગયા વિના કામે ચડતા નથી. રાજાના મનમાં શંકા ઊભી થતા બારોટજીને રાતે નીંદર આવતી નથી, તેથી જખ દાદાને પ્રાર્થના કરી. જખ દાદાએ બારોટજીની પ્રાર્થના સાંભળી.
ગેબી અવાજ સંભળાયો, તું નિશ્ચિત થઈને સૂઈ જા, સવારે 72 નામ તારી પથારી નીચે તને મળશે. બારોટજીએ આપેલા નામ માન્ય ન રાખતા છેવટે રાજાને દાદાએ પરચો દેખાડ્યો. બીજા દિવસે પરોઢના સમયે રાજા ઉઠીને ઝરોખામાં ઊભા હતા, ત્યાં અચાનક આકાશ તરફ નજર જતા રાજા અવાક બની ગયા. જુએ છે તો સામે આકાશમાંથી 72 ઘોડેસવારો લાઈનસર જતા જોયા અને દરેક ઘોડેસવાર પર નામ પણ અંકિત થયેલા જોયા. રાજા 72 યક્ષદેવોને વંદી રહ્યા. રાજાએ બારોટજીની ભક્તિની પ્રશંસા કરી અને કહ્યું કે તમે સાચા ભક્ત છો, આજથી તમારા યક્ષ દાદાની હું પણ ભક્તિ કરીશ. આ ઘોડેસવારોને રાજાએ જ્યાં ઉતરતા અને પડાવ નાખતા જોયેલા તે સ્થળે માધાપર પાસે ટેકરી પર રાજાએ ભવ્ય મંદિર બંધાવ્યું અને 72 યક્ષદેવોની સ્થાપના કરી અને ભાદરવા મહિનાના બીજા સોમવારે ત્યાં ઉત્સવનું આયોજન કર્યું. આજે પણ એ પવિત્ર તીર્થ સ્થાને ઉત્સવ અને મેળો ઉજવાય છે. કચ્છની ધરતીને પાવન કરનાર અને કચ્છની ધરતીમાં બિરાજતા જખ બોતેરા દાદાને આજે આપણે ભાવથી વંદન કરીએ.